શું જમીન વેચી શકો?
જમીન તો વેચી હે.
કાલ માર હંગાત પોણી વારવા આય.
વળી તો માર તો રાતી યાર બીક લાગે.
તારે
તે નવરો છું ને, આ છો કોમ હોય ચાલ જવું.
ભાઈ ઈ તો બીક લાગે.
પણ ઈકન થોડું પેલું હો
મને નહીં આવે હો, મને તો ભાડા થશે.
તું જાય
હે, હું હું મન મન બીક લાગે.
અહીં આપડે મોયરા વાળા યાર
મને તો ભૂતભાઈ બહુ બીક લાગે લે.
ઈ તો ભૂત રા.
મારે એવું મૂતી જવાય.
મને એવું એવું બધું બહુ એવું લાગે.
એવું જ હોય એટલે ના કોક હંગાત હોય તો ધક્કો રાય મારું, નક મારી તો ફાટે યાર.
હું ના આવું.
ઓહો,
હા, ગોવાડો કોક કરે.
મને મા બાપુ એવું બધું બહુ કહેતા પુત્રનું.
મને બીક તો લાગે છે યાર.
તને હની બીક લાગે?
અરે બધા એવું વાતો કરતા હતા યાર.
અરે એ
કોક અવાજ આવ્યો લે.
ના મારે એવું બીવરાવે ના, મને તો બહુ બીક લાગે યાર.
કોક અવાજ હોભર્યો જ દિલા હું એ
એ એ
હમણાં તો હા અવાજ ગોરે વાત કરતું હતું ને,
એ તો
એટલે જાન જોતા
અત્યારે ભૂલી ગયા
દારાનો હું તો ડોન હું, રાતનો નહીં ભાઈ.
મારા. હા,
એ જાન જોતા ને જાઉં
તો તો કોક હ લે.
ના હું નહીં જઉં યાર.
નતા.
અવાજ આવ્યો ખરો જોતા
દિલબા તમે જતા હોય યાર.
એ બીજું
હું તો જાઉં.
ઈ ચાલે લે.
જોતા હા હું કૂતરું હલ્યા તું તન. આ મારી એકદમ શીતળમાં કોકલો લડતો તો હા મોર બોરા લ્યો હે.
જતા તો
હાર હાર
અરે જાની યાર જા, અહીં
યાર તું એ
જલ્દી જા ને,
ઘેર જવું હોય ભાઈ મારે.
મારા હારા બીક લાગે હ, કશું દેખાતું નહીં.
પોણી વાળું ને આપડે.
હો હે બાપો તો કેતોય ભૂત રહ. હવે હોય નહીં, કશું દેખાતું નહીં. હા ઓહ
હું થયું લે? હું થયું લે તારે?
કોખ કોખ હું જોઈ ગયો કોખ.
એટલે હું થયું?
તો હા
પીવરાવે હ ખાલ કશું
દીવરાવ
બીવરાવ. એ
તઈ હેડો,
નહીં કશું.
એ એ દિલે
બનાવા લે આવો
તઈ હેડો,
મસ્તી નહીં હો, મસ્તી નહીં,
બનાવું હું તું.
એને હું એમ કીધું કે હું બીવું એટલે બીવરાવું.
ના તઈ હેડો,
હા
ના
મસ્તી નહીં હો.
અમે નહીં બીએ.
નહીં બી અમે તો
ના સાચી તો તઈ
અન મન ચાલ આખી આવરો હે ને.
એ બોલજે લે.
હેડો મારા ઘર. અરે હેડો લે,
જા તું જા તું જા એન ઉપર
અલે હું બી હું ફ્રેમ હું જતા હું
હેડો લે, હેડો.
માર ચેલા ઉપર વિશ્વાસ છે મને.
રે
એ હનુમાન ચાય સાહેબ બોલજે.
મને હાચું કહું, મને જરા મને મારા બાપાએ કહ્યું,
મારા હારો બી બી કરી રહ્યો બી બી કરી રહ્યો ઈ કર હું
આવરો મન
મારા બાપાએ કહ્યું, મારા પપ્પા કહેતા કે ભૂત રહે.
તંબુરો કા નહીં કે કશું હ બતાય ચોય દેખાય તને ભૂત ચો બતાય
લે પણ હું મારી હોમ ના આટલે જ હતું.
ચો બતાય પણ આ નહીં મારે તું અધરો હું તો હું અધરો પડે
અરે આટલે જ હતું લે. પણ મને હું જોઈ ગયો ના સાચી વાત, મને ઊંઘ નહીં આવે.
તું બધા છેતરવા આવ્યો હોય કઈ તને પેલા પોણી પોણી વારવાનું હોય તો એ છેતરાવું સાચું બોલ.
પણ મને બીક લાગે, મારે ઘેર જવું પડે.
અહીં કશું દેખાય તને? મને તો શેખું દેખાય કશું હદ નહીં લે.
અત્યારે કોઈ નહીં, પણ મને બીક લાગે. હું જોઈ ગયો, સાચું કહું, સાચી વાત, સાચી વાત રે.
હેડ ના મારા હાર તું તો પછી કરું બધી કશું તંબુરો નહીં લે આવું બધું
હું હલ્યા
બોલો ને જુઠ્ઠું. અરે મને ખબર હોય તાન,
જુઠ્ઠું જ બોલે લે આવો તારું
લુચ્ચો હે એક નંબર.
મને ખબર
પણ હું જોઈ ગયો,
લુચ્ચો મારા હારો આ તો
હોય એ મને
પણ હું જોઈ ગયો,
લે બીવરાવાન નહીં હો.
બીવરાવા માટે.
પણ હું જોઈ ગયો,
તારો પરિવારો તારો એટલે
કાલ પોણી વારવાનું હોય ડોહ મારે
હું જોઈ ગયો,
તાર ના હોય તો ના પાડ દેવા, નાટક નહીં કરવાનો.
તારું બરાબર આવતર પોણી નહીં વારવા દેવું મને તેમાં.
હું જોઈ ગયો. મને બીક લાગે, મને બીક લાગે.
થોડું હે
એ ધોલ્યા કોણ જાય?
અલે આવું ફફર હલે અને ઘેર મી કે હે રોકી બી ગયો મને લાગે.
તે તું મેં લઈ ને.
હું તો એકલો જ ના જાઉં. તમારે આબુ છે ને હું તો ઘેર હેડ એકલો લે મેં
તું જાય લે હંગા.
મને એ બીક લાગે.
લેવતા
હા મેં લઈએ, મેં લઈએ.
ના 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 હેર હેર બધા જતા લે ઈન મેલી આમ જતા રહી.
તારું
પગ ચાલુ.
હા, પકડી ને બી ફફરા ના બેટા બેટા કર બે.
ભરા બાબા પકડ મરી મરી જાય તો લેવાના દેવા છે હે.
હું એટલે કહું ખેતરમાં પાણી વાર આવું નહીં નહીં બે હવા આવી તો
હા, અહીંયા બાપુ તો આપણો જ મારી નાખશે કે મારા છોકરાને મારી નાખશે.
જલ્દી ઊંઘારો હે તો મારે પાસે વાર જવાનું હું પછી.
હા, લેવાના હું ગારો ને
પોણીવા જાણું.
જોજે જોજે નવું ઘર હે ભૂઈ ભૂઈ.
લે પકડ તો બનાવે નહીં હું આને બોલ.
ઊંચો કરો લે, ઊંચો કરો.
હા બસ
કરો લે, પકડજે લે, તાકાત નહીં લે.
ઊંઘા દે ઊંઘા દે.
લે ચંપલ સાઈડમાં મેં દેવા દે મને.
અરે આ આમાં કરવું શું? આપણે અંદર વી રડું હોય નહીં કહેતો.
પણ આ કોના ઓઢ ગોદરી ઓઢાવી પડે યાર.
હા, ઉભરા ગોદી ઉઠા દઈએ. બીજી ગોદી લાવજે, બીજી ગોદી લાવી ને.
ઓ ઉભરા આવી રે. ગોદડીઓ જોર આવી છું હો, પાતળી પાતળી.
બે આ તો બધી ઓરિજિનલ અમેરિકાની ગોદડીઓ લાવ્યો હતો.
બસ બસ.
આપણે હું ગાડી જતા રહીએ બરોબર હવે?
તારી એમ.
ના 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 બીજો બુઆ બુઆ બોલાવો પર કમ્પ્લીટ કરો પણ માથા આપણા પર.
હા, બીજો હા મારા હંગાત
આ તો
ફોન કર,
આપરા હતો ને કોઈ આવો.
એન પપ્પા ઘેર નહીં એટલે
હંગાત આપરા તો માથા આપરો જ પડે.
ફોન ફોન કરે. બુઆ ફોન કર આપે પેલો ઓળખી તો એને ફોન કર.
હા હો, એને ફોન કરો.
હા ફોન કર
ફોન કરતો તાર.
હા હે, ફોન બોલાવીએ તને, બીજું શું કરીએ? કોક તો કરવું પડે ને.
ફોન કર. હું એટલે ફોન પણ પી લઉં.
હાલ પી લે.
કોને ફોન પણ પીવડાવવું પડે.
નહીં પીવો ઠંડીનું.
ઉભરા ફોન લગાવી બોલતો નહીં કતી વાર. ભૂ પાહા જેવા તેવા નહીં કાય થઈ જોહી. અલે હાલો બુઆજી, તો કર હતા?
એ આ તો બધા કોક બોલાવે લે.
હા તે કતી ઘેર બાજુ ઓટો મારો ને, મારા ભાઈબંધને થોડી જરૂર પડી હે એટલે. હા, એવું વર્ગવાનું જ છે, થોડો બી ગયો હોય એટલે તે આવો તો સારું. ઊંઘ તો નહીં, ફફર ફફર કરે હ. હાર આવો તાર. એ સામગ્રી તમારી બધી લેતા આવજો જે હોય પાહા. અત્યારે અડધી રાતે અમે ચો શોધવા જઈશું નકર. હાર તમે લેતા આવજો, વાંધો નહીં. હાર આવો.
એ આ કોક બોલતો હોય એવું નહીં લાગતું લે તમે. હો ભાઈ,
અરે કંજી વાળો પેલો દંડ પહેરી ગયો એવું લાગે.
એ તો પેલા ભુવાને ફોન કરી દીધો ને, આવે જ છે.
આપણે બે તાણ આવશે તાને.
એ આ ઉર્દુ બોલે લે આર્યો તો.
એ હો આપો તો આવ હે.
બે બે.
મારી મતે કેમ બોલાવવા પડે ખબર છે?
હા
આપણે ફોન આવ્યો યાર મારે.
અરે યાર, અમે તમારા ગાતા આમ ચોખ્ખું દારૂ આતી ના પાડી છે.
અરે અરે બુવાજી અરે બુવાજી બાપા આવો આવો આવો.
No, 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 no.
હા યાર, આવું ના રાખાય યાર.
અરે નવ નવું ઘર હે, નવું ઘર.
ભુવાજી પડ્યા લે મારતો.
હા આ મનમાં તો મન જ લાવવાના. હા નવું ઘર.
હો નવ આવો
આવો આવો તમે.
આવું ચો રાખો યાર
અરે બેહો બેહો બેહો
આવો બુઆજી, આવો પધારો.
હમુદી યાર તમે.
બેહો બેહો તો હમા બેહો.
સારું કરવા હતા તો મને બહુ.
આમાં શું થયું આવને?
અરે અમે કાલ જે તો બે હિયા ને તાપની લગાયા હતા નવરા.
આપણે વડલી વાળા ચોકી.
હા હા, અને પેલી કંજી વાળું દંડ નહીં, ઈ ચોકી વરગી ગયું લાગે.
હા હા, એ તો ખતરનાક હું પેલા મારે બેરી વારે મી એ
હા એ જ આવ્યું હો, ચેક કરી લ્યો અને કરો કે ભાઈ કોક.
ઉર્દુ બોલા પાહુ, ઉર્દુ બોલા.
ઉર્દુ બોલા તાન તો મારા હાનું કાઠું કોમ.
તાન
અમાર મફુભા યાર ચેટલો રહ્યા મફુભા.
લઈને આય.
અમે તો મસ્તી કરતા હતા ને મારા હારું આવું થઈ ગયું મને.
અરે બોલો બોલો બુઆજી.
એટલે તમે યાર તો તમ તમાકુ
અરે હા
લે યાર, અલે તમે પર્યા તા તો
બમાકુ ખાજો ખબર નહીં પડતી.
હા, બે
ગાડી,
આ છોકરો મરી જાય તો મારે શું કરવાનું?
બે
પણ તમે તો પર્યા તા એક તમારો મોબાઈલ નતો પડી ગયો યાર. લેવા રે તો યાર, તા
હા લાયા તે. હા બે
હા, બે બે
લાયો જ ને, લે આવું તમારી
જોવું આજે હું ભાઈ જોઈ લઉં મને.
લ્યો લ્યો લ્યો, જોવો ને તમે યાર. બે વાદળ ન્યા.
એટલે હું બેટા
હું આવું લ્યા.
ઓના
તાબા મેં લાય
તાબા મેલ બુ આવલે.
હાર હાર મેં લાવું.
જો હું કહું હું ખબર મારી વાત.
હા બોલો.
આ ભૂત એવું હે ને તો કહું વારેથી તો જેમ તેમ વારેથી જાય એવું નહીં, બરોબર? એટલે
વારવું તો પડે ને, કા વારી પપ્પા આવે તો પાડી દે યાર.
વાહ પપ્પા તાન
તો ભાઈ સવાલ જ નહીં ને એમાં તો.
આ તો ઘેરે નહીં આજ તો એનું કોઈનું.
એટલે મારી એક વાત ખબરો,
જો ભરજી હા હા
કરો બોલો.
જો એક પોણી લોટો લાવો, બરોબર?
હા લાગી.
અને આપણે ટોમેટો હોય તો ટોમેટો અને લેબડાનો ટોચ લાવો એક, બરાબર?
હા કશું વાંધો નહીં.
અને એક અંગારો લાવો.
હા કશું બધું લાવી દઈએ.
કારણ આવું ભૂત જો વારવાથી જાય એવું લાગતું નહીં મને, પણ હું મારી બનતી મહેનત કરું. હું કેવું પણ આમ તો આમ
સાચી વાત છે. પૈનેલો ભાઈ હે તાર
ના
પહેરેલો એટલે એવું કેવું થાય.
ઓઢો હોય તો ચાલે, પૈનેલો યાર ઘર ભાગ આ તો.
જો આમાં આમાં ફૂફા આમાં ફૂફા વીસ વર્ષથી મારા ગતા આવે, પણ એક કે ભૂત આપ્યું
લ્યો
અરે બુઆજી નું એક નંબર કોમ યાર,
તોય કમ્પ્લીટ એવી.
ચા બને હો એ તો ખાઈ
એક નંબર. અરે
આમાં
બે
ગમે તેવું ભૂત
તમારા જ કરવું પડે યાર, કોક કઈ હાજો તો કરી આલવું પડે
હા બે
લે બાપા
તમારે.
ગમે તેવું ભૂત જતરાય
વિશુભા ઓન નેટ લાઈન દિલા નેટ લાઈન પાટ બાટ નાખો તો કરી દઈએ બધું.
ઘેર લેતા તો બે હારું ખરો બુઆજી હોય.
હેલો
હમણાં હું આજે હું પેલા જોઈ લઉં.
હું ઘર રાખો હો.
આવું થોડા તક દોના દોના લાવો, હું જોઈ લઉં.
હારું ઘઉં દોણા લાવ.
કારણ કે મારી યાર બેન વધાવ લેવું પડે માતાનું.
હારું ભારો. હાર હાર
આપણે મા ફુવા આવું ચાલ આવશું આપણે.
લ્યો
જોઈ બીજા લ્યો.
લાવો ને થોડા હવે લાવો જો હે જ ના
આ દોણા થોડા મોટા હી પાછા.
મા ફુવા.
કેવું રાખ્યા જો ખાલી નહીં.
હા માં આ તો બીક
લે મા ફુવા આપણે બેન વધાવ લઈ લો.
લે વાઘનો પગ લાગે
લાગે એવું હો. હવ હવ
અરે જબ્બર નહીં કોઈ.
ડાય.
આય આય માતા ભાઈ,
હા માં
હે માં
ઓના પેલા ખબર મારી વાત,
હવ માં
ઓને જોયું તું બલારું, બરોબર?
હા
પણ તમને કીધું અને મેં કોક જોયું હે, પણ પેલું જે કંજા પર ભૂઈ પહેરી તું ને એ મને ચોટી પડ્યું, કારણ આ ભાઈ પહેરેલું એટલે પીસો તો છોડશે નહીં
હા હા
ના હા
જબરજસ્તી. એટલે લ્યો
મરમર હાલ દે તો વાલ દે.
વારી લ્યો પેલા એના માથા પર.
એ તો કરશે એમ, કારણ કે જાતકા આવશે તારા બસ. અને આ ઘઉંના દોના હે ને બે ચાર મોઢા મિલ દે તો મારું કામ તો ભાવ.
આવું તો વારો આ રહી ગયું વારવાનું.
એ વારી આ વારી આવી.
તું ચીકાલ.
હા બેઠે હાથ એ બે હાટો કરવાનો. યા
મને તો નાહી જવા દે બાપા,
જય ભગવાન.
બુઆજી મને તો બીક લાગે.
દલાલ સાક્ષાત વિષ્ણુ.
મને બીક લાગે.
બે બે ના કશું બીવાનું હોય.
ઓમ મંત્ર મંત્ર સંત્ર કંત્ર મંત્ર કંત્ર
બે બે
ના ભાઈ, બીક લાગે મને
મંત્ર
ના પીવાનું હોય યાર,
તો.
હા,
ના પીવાનું.
મંત્ર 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 કંત્ર મંત્ર સંત્ર મંત્ર મંત્ર.
પેલા તો તમે ના હોય યાર. હા, આ તો બીક લાગી યાર.
લ્યો બે જણા ચાલે બે મંત્ર મંત્ર સંત્ર મંત્ર હા તમ
બુઆજી હું ઘેર જાઉં, મને તો બીક લાગે વાંધી.
તમે તો મારા કોમ હતા મારું યાર.
હા
આ તો ભારે ભૂત આ એક મારા સુધી જાય લાગતું નહીં.
પણ આ તો કેવું કરે? આ તો કેવું કરે પણ
તમે બીસો નહીં અને વ્યવહારની મારી ગેરંટી ના જાય તો
અલે જરા ચાવ કર દે, તું કે હું કહ્યું મારતો
એ યા
kanja varu bhoot.
એ મા ફૂફા આપો ચક્કુ થોડું કહો લે લે આવું મેક દો
બોલો
પકડ જેવી થપેલ છે.
બોજી, બોધ દેવું હોય બોધ દેવું તો એરું લાગે, બોધ દેવું
બોન દે પે ટોટ્યા કારણ કે કૂદે તો ખરું માં
બોધ દેવું બોધ દે.
અલ્લાહ
લે ભાઈ બોધ દેજો.
kanja varu bhoot.
તું ગમે તા વારું હોય, હવે તો બંધી ગાલ્યો. નહીં બીવું, નહીં બીવાનું.
બીવાયું.
એ અંત્ર મંત્ર સંત્ર કંત્ર હે ભગવાન આવો હટ અંધા ચૂપ બસ બસ ના લા તું તાર ખાટલા પાય બંધ દેવો. અને જો ડાબી કોણીએ જો વસ ફોડી ને તો માતાનો વધારો નહીં, ખોટો માની લેવાનો તમારે, બરોબર?
અલ્લાહ લા પાયો એ હ.
લા આમાં ફૂફા આપણો પેલું હા હર
શાંતિ રાખે, બીક બહુ લાગે.
તારે બધું મળશે. તું બોલે
બધે ને યાર, બધે ને યાર.
બંધેલો.
હા આ છે તો
પેલા બુધાભાઈ ફોન કરો, બધું લઈને આવો યાર સામાન.
અલે બુધાભાઈ,
હો મંત્ર સંત્ર બોલે
અરે લાવે યાર, જલ્દી આ, જલ્દી આ, જલ્દી
હા, આવ્યો આવ્યો આવ્યો.
આપડે મા ફૂફા આપડે પેલું ઉકા હાકુટીનું ચક્કુ લાવ્યો તું હું એવું કાઢો.
બોલો.
લાવો લાવો ખાતરી
લે. આઈ ગયું હેલો, શ્રીફળ ને એવું આઈ ગયું બધું.
લે બુઆજી,
શ્રીફળ
એમ લો
આ પાછું પરી જો પાહા ફોન લેજો.
યાર અંગારા જેવું કરીને આયા. હા કાકુટું ચક્કુ તો જો બરાબર બરાબર
આઈ ગયું.
બધું લાવે સામાન આ બાજુ આલો.
હા, શી ફરી એક બાદ કાઢ લો ને
મા ફૂફા મા ફૂફા આપડે હ ચક્કુ અંદર છે કાકુટીનું
ઓમ પહાડ મેં
બુઆજી, તો કાઢ લે બધું એક બાદ પછી તમે
બધું લાવો ઈ સાઈડમાં મેલો.
આઈ આઈ આઈ.
શાંતિ રાખ ને, ગભોટ મેલ લે.
લાવો લાવો લાવો. યા
આ મરચું લેજો વઘારું ખાવા, વઘારીને ખાવા.
એટલે પેલા તો આ દુઃખ મટારો નહીં યાર અમારે.
આ શ્રીફળ લાયા.
હા, શીપ ભરાઈ દઉં.
નહીં, હું નતો કે બહુ તો બહાર લાવ્યો આપે ઓળખોન બહુ પાહી.
હા હા
જોઈ આવી જોઈ.
ચોહી આઈ બોલ,
ના બીક લાગે છે લ્યા.
દોરા નહીં કરવાના. ચોહી આઈ બોલ.
મકાન જીવારો જાણ.
તને કોને મારી તું પેલા? તને મેં ખબર? હા, આ બુર બાબુ આએ સાત ફરવા રહી તને ઓળખી.
આ ઓળખે.
એટલે ટેનો નહીં કરવાનો, શાંતિ જતી રહેવાનું. ના કાપડો હે ને બહુ ખતરનાક.
હા
એ
અરે બુઆજી, હા તો માફ કરી દેજો.
આ છોકરાને દખણી માટે જો તમારો સ્વાદ પડે તો છોકરાને દખ નહીં મટે.
ના ના મટાડો ને યાર. હા મટાડો મટાડો મટાડો,
હું કેવું બધા
હા, માફ કરજો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
નાનું છોકરું હો.
ભૂલ થઈ ગઈ.
હા, નકર મારા ચક્કુ ખાલી હે ને તો આને વારવા કાફી.
હા ભૂલ,
માફુ આમ પૂછો
કાલ તો બનાવી આપણે ડુંગળી કાપી હતી.
પેલું હતું કાલ કુટીનું.
ના, ચક્કુ કાપી છે માર.
અરે વારો ને બીક લાગે હઈ.
મને બીક લાગે બુઆજી.
આપણે કહેવાનું ના રાતી ગમે તે કાપી દો. એ
એ બુઆજી
તને ખબર હે મેં હાથ વખત વારી તને મેં તો એ પણ જતી ચમ નહીં.
હા.
પેલી વખત તું કીધું તું બધું આલી તને. હા, મને હવે જીગી વાર લો તા બુધા
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ભૂલ થઈ ગઈ,
આની વાત સીધો બે આ તારા બાદ જ બધું વરગાયું.
મા ફુબા તું ક્યાં ઘેર વારવા લઈને આવી ગયા તમે?
એ સીધારો ને યાર, તમે યાર,
આ તો થપ થતા નહીં.
આ હું એ જ વરગાયું.
આ છોકરો જતી રહે ને તો કોઈ ગેરંટી નહીં યાર.
તમે તો નહીં વર્ગે, તમે બીવડાયો છોકરાને
હા,
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
એવું લાગે મને.
હાર વાર
આ તેમ બાઇક જો મારી વાત સાંભળો, બાઇક નું ટાયર ફાટી જાય ને તેના વાઈન દોરથી હોત તો કોઈ મેન ના પડે.
વજી વારો ને વારો બાઈક નહીં લાવવાનું, આપણે હેડી ના આયા, ચો બાઈક લઈને આયા, વારવા આયા તમારો
એટલે હું કહું આવું નહીં, હું આની વાલ લઉં પછી કરવું બરોબર. લા બાલ લઈ લો થોડા.
ખાવું અમારે
લે આપણું ચક્કુ પકડાવો.
વળી ખાવા નહીં.
રામ બાને રામ. લે આપણે પેલા કંજા જોઈએ, કંજો એના તરન નાખી દેજો વારી એનું વાલ લેવાનું તને બધું વાલ લે
હા વખત જો
હમણાં હમણાં બીતા નહીં તને ફરી
શ્રીફળમાં પાણી તો હે ને.
ખોલ દેજો. હા, શીખવાને એવું તમે લઈને જો. અને આ આપણો ને
આ કાઢી ખવાય નહીં તે.
અરે આવાના કોક સમજાવો તમે યાર.
અલે આ તું હમ તો તમને આ લે
હા, આના પોણી લોટ, અરે માફ ઊભા તમે પોણી લોટો લેતા જવો ને વાલ લો ને થોડું.
હારું લે
પાણી લોટ લે તું. હા કન જમીન લેવ.
ના, બધું હંગાત લઈ જવું પડશે.
હા હા બધું લે.
યા ઓને વાલ લો.
ફોટો પાડવાનો.
લે બુઆજી લે. અલે
વાળો લાયા તા? અરે મુકરી પીવા લાયા યાર.
અલ્યા
મા ફૂફા યાર કેવું કરે યાર,
લ્યો લ્યો લ્યો.
આ ભૂત પી ગયો, ભૂત
મારા હા ગાતા વેચી લેવાના.
અરે હું તો પી ગયો લે આ તો
પી ગયો.
લો અગરબત્તી લાયા તા,
હું હે જબરા લાવે છે.
અગરબત્તી લા.
અગરબત્તી પેલા આજુબાજુ દુકાને નથી યાર.
આઈ આઈ લાય લાય.
ઓ આમાં અડધી ચોક છી.
લાયા તા હાર.
તો હવે પોદરી લાવો.
હા લાવ્યો હું.
એ લગાડવાનું નહીં.
હા
નેકર નેકર નેકર. લે માં પછી પકડો. લાવ ચક્કુ માર પેલું.
ચક્કુ જ ના દીધું.
અરે યાર તો ચક્કા તો નહીં જાય
એમાં ખોલ લાવતા તમે કહેતા નહીં, હું તો ના દઉં બધું આલે તે તે
એ પર લાવ.
આરી લ્યો.
લેડો અહીંયા કરી હેડો. લઈ લે લઈ લે હેડો તો
દેખાઈ ગયું. વીસ લાખ લે, ઉઠાજો બુધા.
અહીં લે હેડો. પેલું
બનાવી તો નહીં,
કેવું કરીએ તારું દે
પણ અમે તો બધા તો હતા.
ઓહો હો, કોમ વેજ વેજ તમારો આભાર હો.
બાપા થાકી ગયા.
થઈ ગયું ને કોમકાજ
આભાર આભાર હો બુઆજી આભાર.
છોકરું કમ્પ્લીટ થઈ ગયું.
થઈ ગયું જોરદાર કોમકાજ.
કેવું ચાલે તીનભા?
હા થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
બોલા બાબા છોકરા કે એવું છે.
તો હતા ને.
અરે આપડે તો તાપતા હતા, ભૂખ લાગી છે, ઘેર આયા બધા, પણ તું તો હુઈ ગયો તો ઊંચો કરી લાયા તા તો.
હા, મને ખબર જ નહીં કશું.
હવ હો
તે બનાવતા
સીસી પીસી વંગારાવો
વંગારા એ પણ કે કોઈ હ નહીં.
તો તું વંગાર.
તમારે વંગારી પડે મન ચો આવડે.
માર તો વાઘ સર આપણો વિષ્ણુ જા બોલ.
અરે મારે શીશરી કરવાની એક તો બધું મારે કરવાનું, પેલું લેવાય મારે જવાનું, પૂછવું ટેકનું, શીશરી મારે મંગાવવાની.
એ મહેમાન લાડ પૈસા
અરે પેમેન્ટ આ કેટલું થયું?
હરા સાત હજાર રૂપિયા.
અરે આટલું વારે હારા થાય યાર તું.
અલે ભૂત કેટલો ભારે હતો, મર ગયો તો શું કરવાનું?
રાત તારી પેલે આ તો ચોઈ લાવવાના.
અને તે દવાખાને જ્યાં હોય તો કેટલા પૈસા થવા?
હા, આ દવા કરાય.
અમે પચાસ હજાર નું આવરું બિલ ભરાયું હતું, ના ભરવત
એ વાત તો સાચી.
હા, આ દવાખાને હોય લઈને કોઈ ઇન્જેક્શન ભૂત ના જાય.
તા તે હરા સાત હજાર તો એમાં પાંચસો ચાલજો, સાત હજાર લાવે રો.
હું કેવું?
હા મેં તો એ
પાછી પાછી મેં લેતો બુઆજી.
બાકી ના આવે અમે અડધું ભૂત બાકી મેલ્યું હોત ભાઈ,
હા
હા, અડધું ભૂત બાકી મેલ્યું હોય.
અરે પાછું આવે તો ગેરંટી.
ગેરંટી
તો આમાં ગેરંટી ના હોય તમે ઈ લઈને જો પાછું આવે ખરું,
અને તું હાથ હજાર જ્યાં
ના જાય ફરી બોલાવાના.
ફરી હાથ હજાર ના આવવાના તો
ફરી હાથ હજાર આલે
તે અડધા આલજો બીજું
જો એ છોકરાને લઈને નહીં જવાનું તમારે.
બીજું ચાલશે. આ ફોન લાગતા લાવ સ્કેનર આલો.
હું તો માથું તો
આપણે તો એલ ફેલ ના વાપરીએ પા.
લઈ લે,
ભોજી મારે આમના ખાવું હો.
ના ખાઈ લેવા તો નહીં.
હા લ્યો.
ખુશ થઈ ગયો કે અડધી રાતે આયા એટલે હર હાથ ના પાંચસો વધારે હું આલું તમે
અરે રાત તે બે વાગે બોલાવો તો બે વાગે આવીએ.
હા,
વાહ ભાઈ
જોઈ લેજો.
હા પણ ફરી હારા હી પાહા બધા.
આઈ ગયા ને
એક રૂપિયો શું આવ્યો?
એ તો આ તું પેલું કપાઈ ગયું. હા કમની હું છું
હારું હેલો ચાલશે, વાંધો નહીં. હેલો
અને
આવતા રહેજો.
હા તો જઈએ તાન.
હમ
આ છોકરાને હાચવજો પાહા
અને એ છોકરાને હાથવજો
હા
હો.
તમે. હું યાર ભૂત જોડે જાવ પણ ના જવા દે. અરે
આયો આયો
મારી બહુ વાત થઈ ગઈ છે.
એ આયો આયો આયો.
આ થેલી આ થેલી.
અને પઢ્ઢાને લાવવાની હે તો.
બેરી બેરી પાડ્યા બોલ.
મારે હવે ઘેર બેર જવું નહીં, ઊંઘી જવું. હા તું જા લે, તું એવું જા.
હુઈ જા તું, એ હુઈ જા.
મારતા
મારે એવું બીજા ઉપર મોય નહીં, થાકી ગયો હું, એ થાકી ગયો.
ઊંઘો હોદાન.
હાય હાય હાય.
એ પગ આમ રાખી.
અરે આવી એક તું પગનો પગ બધું જો.